સુશીલ, લાખો જીવના તારણહાર, પરમ કૃપાળુ, નોધારાના આધાર એવા પરમ શ્રદ્ધેય સર્વ મહાપુરુષોના ચરણોમાં મારા કોટી કોટી નતમસ્તકે વંદન કરું છું. અત્રે બિરાજમાન સર્વ ભાવિક ભક્તોના ચરણોમાં હું વંદન કરું છું. સતત આઠ દિવસથી આજે માનવ મહેરામણ ઉમટ્યું છે, એ બધી જ કૃપા, એ બધી જ દયા પરમ પૂજ્ય પરમ વંદનીય હરદેવપુરી મહારાજ, દયાલપુરી મહારાજ અને સમગ્ર આ ગ્રામજનોના અનન્ય ભાવથી આ કાર્ય શક્ય બન્યું છે. આપણે બધા ધન્યતા અનુભવવી જોઈએ કે આટલા બધા સંતોના સાનિધ્યમાં આપણને મળવાનો યોગ પ્રાપ્ત થયો છે. આમ વિચાર કરો, આટલા સંતોના દર્શન કરવા હોય તો છ મહિને પણ તમે દર્શન ન કરી શકો. જે આ દર્શન તમને એક જ જગ્યાએ, એક જ સ્થળે આ મહાપુરુષોએ કરાવ્યા છે. અને એટલે કીધું છે કે એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. કોટી અપરાધ ટાળવા માટેનું એક જ સ્થળ, એક જ કામ કે આવા મહાપુરુષોનું ચરણ, એ સિવાય આપણા કર્મો કપાય એવા નથી. ખૂબ ખૂબ આ મહાપુરુષોને આપણે દંડવત પ્રણામ કરીએ કે જે આવો ભંડારો કર્યો અને છતાંય મહાપુરુષોની ઉદારતા તો જુઓ, સતત ઊભા રહ્યા છે પણ છતાંય પ્રાર્થી છે કે કઈ સેવામાં ભૂલ થઈ હોય તો બધાને એ અભિવાદન પાઠવે છે કે અમને દરગુજર કરશો. પણ બાપ, સંતો તો એટલા વિશાળ હૃદયના હોય છે, એમને તમામ પ્રયત્નો કર્યા છે, પણ ક્યાંક ક્ષતિ આપણી હોય તો જ એ આપણને નડતરરૂપ બને, નહીતર બને નહીં. એટલે મહાપુરુષોને આપણે આશીર્વચન તો ન આપી શકીએ, પણ પરમાત્માને બે હાથ જોડી પ્રાર્થના કરીએ કે આવા દિન બદિન ભંડારા થાય, સંતો મહાપુરુષોના દર્શન આપણને કરાવડાવે. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. એક વખત બધા ખૂબ ભાવથી, પ્રેમથી બોલો હર ગંગેશ્વર મહાદેવનો.
પૂજ્ય માતાજી આપણને જીવન જીવવાનો મંત્ર શીખવે.